Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દેશ સહિત સમગ્ર રાજ્યમાં આજથી સીબીએસસીની પરીક્ષાઓનો થયો પ્રારંભ. રાજ્યના તમામ મહાનગરો ખાતે સીબીએસસી બોર્ડ દ્વારા પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવ્યા. વડોદરા શહેરમાં દસ જેટલા સીબીએસઈ પરીક્ષા કેન્દ્રોની કરાઈ ફાળવણી. રાજ્યમાં આ વર્ષે બે લાખથી વધુ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારની સીબીએસઈ બોર્ડની પરીક્ષામાં બેસશે. પરીક્ષા કેન્દ્રો ખાતે વિદ્યાર્થીઓને સુગમતા રહે તે માટે શાળાના શૈક્ષણિક કર્મચારીઓ દ્વારા વિદ્યાર્થીઓનું કરાયું સ્વાગત. સીબીએસઈ બોર્ડની પરીક્ષા પત્યા બાદ રાજ્ય સરકારની માધ્યમિક તેમજ ઉત્તર ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાઓનો થશે આરંભ.
જી અંકલ, આજે કઈ જગ્યાએ આવ્યો છો? કઈ સ્કૂલમાં નંબર આવ્યો છે બાબાનો કે બેબી?
અચ્છા, મારા છોકરા છે ટ્વિન્સ, અહીંયા આગળ અંબે સ્કૂલમાં આવ્યો છે માંજલપુરમાં, અને આ લોકોની વ્યવસ્થા ઘણી સારી છે અહીંયા આગળ. અને આજે ઇંગ્લિશનું પેપર છે.
આજે એક્ઝામ છે, આજે કયું પેપર? શું નામ?
વિક્રમ, વિક્રમ જડિયા.
કઈ સ્કૂલમાં નંબર આવ્યો છે?
આજથી ધોરણ દસની સીબીએસસીની એક્ઝામો ચાલુ થઈ છે. અત્યારે અમારા છોકરાઓનો નંબર અંબે વિદ્યાલય માંજલપુર આવ્યો છે, એટલે અમે બધા પેરેન્ટ્સ અહીંયા આગળ આવ્યા છે છોકરાઓને મૂકવા માટે. આજે ઇંગ્લિશનું પેપર છે. છોકરાઓ માટે એ તો આમ તો ગમે તે હોય, પણ આજે બોર્ડની એક્ઝામ એટલે લોકોને બીક તો લાગે જ, એટલે બધા પેરેન્ટ પેરેન્ટ્સ સપોર્ટ કરવા માટે આવ્યા છે અહીંયા આગળ. તૈયારી તો સર સવારે રાત સવારે બી સવા પાંચ વાગે ઉઠી જાય, રાતે અગિયાર બાર બાર વાગ્યા સુધી વાંચે છોકરાઓ. અને દરેક પેપરની અંદર લોકોને રજાઓ છે, એટલે એમને થોડુંક એમને બર્ડન બી વધારે છે કે ભાઈ પાંચ પાંચ દિવસ રજાઓ મળે છે, પછી અમારે આટલું ભણવાનું. જે રીતના બર્ડન અમારા ટાઈમમાં હતું એના કરતાં વધારે બર્ડન અત્યારે છોકરાઓને પડી રહ્યું છે આમાં. મારું નામ પ્રશાંત ઠક્કર.